આફ્રિકાના જોહાનિસબર્ગના સત્યનારાયણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિર અને રામકૃષ્ણ વેદાન સોસાયટી દ્વારા દર વર્ષની જેમ બે હજાર પચીસમાં પણ પવિત્ર શ્રાવણ માસમાં સમૂહમાં સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં ત્રણસોથી વધુ શ્રદ્ધાળુઓએ ભાગ લીધો સાઉથ આફ્રિકાના મૂળ ભારતીય એવા શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા શ્રી રામેશ્વર મહાદેવના ગુરુજી શ્રી નિગમભાઈ દીક્ષિત તથા ગુરુજી શ્રી ભરતભાઈ દવે શ્રી અતુલભાઈ ત્રિવેદી એ સંસ્કૃત ભાષામાં અને અંગ્રેજી ભાષામાં સત્યનારાયણ ભગવાનની કથા કરવા આવી હતી લગભગ પાંચસો થી વધુ શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું તથા શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લાના જણાવ્યા મુજબ આજે સત્યનારાયણ કથાની શરૂઆત થયા અને પચીસ વર્ષ થયા તેમણે સત્યનારાયણ કથાનો મહિમા ઉપસ્થિત શ્રદ્ધાળુઓને સમજાવ્યો અને શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના યુવા પ્રેસિડેન્ટ શૈલેષભાઈએ ઉપસ્થિત તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો તથા અન્ય સાથી મિત્રો સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો સત્યનારાયણ કથાનું સંચાલન કરનાર શ્રી જયંતભાઈએ સાઉથ આફ્રિકા દેશમાં આધ્યાત્મિક ધાર્મિક સામાજિક પ્રસંગો તથા અન્ય રમતગમત ઇલેક્શન અકસ્માત તથા અન્ય પ્રસંગોના સમાચાર દેશ દુનિયામાં સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલ દ્વારા લઈ જનાર સાઉથ આફ્રિકાના સોશિયલ મીડિયાના ઇન્ટરનેશનલ ઇન્ડિયન રિપોર્ટર વિનય પટેલનો જાહેરમાં આભાર વ્યક્ત કર્યો સત્યનો અવાજના દર્શક મિત્રોને નમસ્તે સૌ પરિચિત દુનિયામાં હોય છે છેલ્લા પચીસ વર્ષથી અહીં લક્ષ્મીનારાયણ મંદિરમાં અમે સમૂહ સત્યનારાયણ કથાનું આયોજન કરીએ છીએ આ પચીસમું વર્ષ છે અને મૂળ મુદ્દો એ છે કે બધા સાથે બેસીને ભગવાનની પ્રાર્થના કરે સત્યનારાયણ કથા કરે અને જેમ કહેવાય છે કે સત્યનારાયણ વ્રત કથા તો એને વ્રત તરીકે અપનાવે અને દર વર્ષે કરતાં થાય એવું ધ્યાનમાં રાખીને આ આયોજનો કરીએ છીએ છેલ્લા પચીસ વર્ષથી અને એની પાછળ કોઈ પણ જાતનું ફંડ ફાળો પૈસા આવે છે પણ અમે ક્યાંય એમ કહેતા નથી કે ભાગ લેવા માટે તમારે આટલા પૈસા આપવા પડશે એટલે આમાં વેપારી વૃદ્ધિ નહીં પણ ધર્મની જાગૃતિ ધર્મના વિચારો ફેલાય આપણું વૈદિક સંસ્કૃતિ આપણી વૈદિક ધર્મ દરેક જગ્યાએ જાય એ ક્યાં બીજી રીતે વૈદિક સંસ્કૃતિના સંતાનો આ કાર્યમાં જોડાઈ પ્રેરાય ભલે કર્મકાંડ દ્વારા અને આપણા ધર્મને આપણા કાર્યને એક બીજા લેવલ ઉપર લઈ જાય આ બધું ધ્યાનમાં લઈને આ સમૂહ સત્યનારાયણ કથાનું આયોજન લક્ષ્મીનારાયણ મંદિર રામકૃષ્ણ વિધાન સોસાયટી દ્વારા છેલ્લા પચીસ વર્ષથી થાય છે હવે આ વખતે જોઈએ તો અડોલમાં ત્રણસો જણાએ ભાગ લીધો आप लोगों ने आप प्रवृत्ति दिवस से देखते जाए जाइए 12 बारो देव रात पे सब सब ने सब दर्शक मित्रों ने सत्य संस्थापकों ने सब ने नमस्ते जय श्री कृष्ण हेलो मेरा नाम अनिल कुमार पटेल है फ्रॉम इंडिया यूपी से हूँ मैं गाजीपुर डिस्ट्रिक्ट है मेरा रानीपुर विलेज तो अपने सनातन धर्म को देख के बड़ी खुशी हो रही है हज़ारों किलोमीटर दूर बैठे हैं हम लोग यहाँ पे और अपने सनातन धर्म सत्यनारायण भगवान कथा और प्रवचन सुन के दिल बहुत खुश हुआ है यहाँ पर और मंदिर में आके शांति मिलती है हमारे जो कल्चर है सनातन धर्म को ऊपर ले जाना चाहते हैं हम लोग और हज़ारों किलोमीटर बैठ कर लोगों ने कम से कम थ्री फोर हंड्रेड बंदे थे यहाँ पे तीन चार सौ आदमी आए यहाँ पे पूरी फैमिली के साथ उन्होंने अपना ट्वेंटी फाइव जुबली मनाया है यहाँ पर जो अनस वर्ग साउथ अफ्रीका लेंस के अंदर है तो अपने कल्चर को कहीं भी हो अपने कल्चर के लिए अपने उत्सुक हैं हम कहीं भी रहेंगे और वो अपने सनातन धर्म को ले जाएंगे और हरदम धरती पर हम लोग काम करने के लिए कहीं भी हो एनी टाइम अपने बच्चों को ले जाएं मंदिर अपना शिक्षा दें अपनी जनरेशन को आगे ले जाएं और बच्चों को समझाएं अपने सनातन धर्म के बारे में कि क्या करना है किस तरह अपना जो सत्यनारायण भाई कथा हो सुनाओ और कथा सुनाओ उनको पूजा पाठ कराओ तो अपने सनातन धर्म को ज़िंदा रखने के लिए आप तत्पर हो और इस मौके पर हमारे विनय पटेल जी हमारे भाई साहब बहुत आभारी हूँ उनका जो इन्होंने बहुत अपना सेवा तत्पर हरदम तैयार रहते हैं कहीं भी हो न्यूज़ के लिए तैयार रहते हैं एनी टाइम आने जाने के लिए कहीं भी बुलाओ एनी टाइम आ जाते हैं भाई और अपने सनातन धर्म के लिए बहुत मेहनत करते हैं और बहुत ऊपर ले जाने के लिए सोचते हैं और थैंक यू वेरी मच विनय अनिल भाई।, भाई आप साउथ साउथ अफ्रीका में कितने बरस से रहते हो और हर त्यौहार मनाते हैं यहाँ पे हाँ जी हाँ जी हम विनय भाई हम हर त्यौहार मनाते हैं नवरात्रि हो गया जैसे नवरात्रि शिवरात्रि हो गया अपना एनी टाइम कोई भी प्रोग्राम तो उन्हीं फंक्शन होता होली फंक्शन कोई भी प्रोग्राम होता हम तैयार रहते हैं आने के लिए यहाँ पे और हमारे हैं हमारे पंडित जी शुक्ला जी हमारे हैं तो बहुत केयर करते हैं हर एक लोग अपने सनातन धर्म के लिए हरदम जीव जान लगा कर काम करते हैं कहीं भी रहते हैं नमस्ते लक्ष्मी नारायण की जय टुडे वी 25 इयर्स ऑफ सचिन नारायण कच्चा वी हैड ओवर 320 पार्टिसिपेंट्स was approximately forty-five staff uh, outside public comes we're looking at probably five to six hundred people that attended and we're really pleased that the community is coming forward and participating in this event. As I've mentioned twenty-five years spearheaded headed by Jennifer and the committee members of Paramat Vishnu Veda the Trust. And we're really pleased that this particular function which leads into Sravan Man and it leads into all the Various uh, festivities in our calendar, and we want to take this forward for another twenty-five years, and invite you all to participate and join us in this journey. This day, thank you. South Africa, reporter Vinay Patel, News.